તમને આમાં ખ્યાલ તો નહીં આવે, આ જોઈ લ્યો, ઊભે ઊભો પાણી નાખ્યો છે મિત્રો. અગિયારસો નંબરનું દાણ, આની અંદર એક કાવડી ગોળની ભીલી પણ આવે છે. પાથરા પાડી દીધા છે આમાં મિત્ર. આમાં નાનો માણસ હું આમાં મિત્ર અમારી જેવો માણસ કરી શકે.
ફ્લેશ લાઇટ રાખો તો દેખાય. આ સિંગ ભજીયા બધા.
આ છે ફાર્મરની ગાડી, જોઈ લ્યો મિત્રો.
હે કાન ગા સંભાળ લીધી તરત.
ટીબી અત્યારે શેળાયો વળ્યો છે, નોંધણ હો. આ મિત્ર જોઈ લ્યો, પ્યોર માલધારી હો, માલધારી હો પ્યોર. હા જોઈ લ્યો, રણજીતભાઈ પાછો અત્યારનો એનો કાર્યક્રમ ચાલુ કરી દીધો. વિડીયોગ્રાફી તમે રણજીતભાઈ નકરું વિડીયોગ્રાફી જ કરો
આપણે ફોટા ને વીડિયો એ જ કરવાનો.
એવું એમ? એડિટિંગ ભલે માર કરવાનું થાય.
હા, એડિટિંગ તમારે કરવાનું.
વાહ રણજીતભાઈ વાહ.
રણજીતભાઈ, મારી કરતા વિડીયો તમે સારો ઉતારો.
એમ
આમ જોવો તો ખરા પણ.
આપણો ભાગ થાય છે હો ભાઈ.
રણજીતભાઈ, આ બધી ગાયોને લઈ જાય આપણે ધારી મૂકી આવી તો કેમ રે?
હારી હાસવ છે કોણ?
ને તમે તો
હું હાલો તબેલો કરવી.
તબેલો તારી કરી એમ. હલો મિત્રો, રામ રામ, જય માતાજી. કેમ છો બધા મિત્રોને મજામાં? આજે હોળી પાછા આપણે પહોંચી ગયા છીએ વાડીએ. પીબી ગાય દોવે છે અને અમારા ભાઈ આવી ગયા છે અને પાછળ અમારા ભગત ઊભા છે કે દૂધ કેટલા લીટર કરે એમ. તો મિત્રો, નવા લોગની અંદર આપણા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે મિત્રો પહોંચ્યા છીએ વાડીએ અને રાત્રે કંઈક પ્રોગ્રામ જેવું છે. તો મિત્રો જોવી કે ઓલી વખતે તો અમારા ભાઈએ આખી ડુંગળી શાક ખવડાવ્યું, આજે અમને શું ખવડાવે? આજે અમારા રસોઈયા છે ડગલા કુકિંગ કિંગ.
ને ઓ ભાઈ, આપણને કઈ આવડતું નથી, આપણને ખાલી જમતા જ આવડે,
નહીં હો, આ ભાઈ ખોટું, ખાલી ઠામડા ધોતા જ આવડે છે,
બાકી કાંઈ નહીં.
ખાલી ઠામડા ધોતા જ આવડે આપણને, બીજું કાંઈ આવડતું નથી. તો જોઈ મિત્રો, આજે આપણે છે મિત્રો અગિયારસો નંબરનું દાણ, આની અંદર એક કાવડી ગોળની ભીલી પણ આવે છે. આ જોઈ લ્યો, આ પાપડી કેટલી મસ્ત છે. આ જોઈ લ્યો, અગિયારસો નંબર હો. રણજીતભાઈ સીટ ગ્રહણ કરી લીધી છે. આ જો બેટા બાપુના મામાના, આ જોઈ લ્યો, સનેડા ઉપર બેસી ગયા હો. બાકી કેમ છે પટાલ, મજામાં? તો આપણે મિત્રો જાવી છીએ વાડી નહીં પડામાં. થોડો કપા મવડાઈ ગયો છે, તો આજે વરસાદ નથી, પવન નથી, આજે આટો મારી લેવી. હવે શું કહેવાનું થાય તમારું?
હમ આ પવન થોડોક ઓલો આડો પડી ગયો.
પવનના લીધે આડો પડી ગયો, બાકી ભાંગો ભાંગો તો નથી હો હજી. આ જોઈ લ્યો મિત્રો, બતાવું તમને. આ જોઈ લ્યો મિત્રો, અમુક અમુક માથા ઉપરથી આડા પડી ગયા છે, પણ એ પવનના લીધે આડા પડી ગયા છે. આપણને એ બી ગતિ ભાંગી ગયો છે, પણ મિત્રો ભાંગ્યો નથી, જોઈ લ્યો. બાકી છે ને કપાસ. ઉદયભાઈ, તમે આપણો લોક જોવાનો હોય તો ઉદયભાઈ કીધો કપા આને કહેવાય. ઉદયભાઈ સાવરકુંડલા હો. આ જોઈ લ્યો મિત્રો, પડી ગયો છે ને કપાસ આખો હુઈ ગયો હે હો. આ જોઈ લ્યો, હુઈ ગયો. આનું તો મિત્રો નક્કી નહીં હવે કપા ઊભો થાય તો. બાકી મિત્રો પવન પણ બહુ હતો. આ જોઈ લ્યો મિત્રો, પડી ગયા આડા પટમાં. મિત્રો ખેડૂતની હાલત આવી છે અત્યારે. આ જુઓ, ઠેઠ મૂળિયામાંથી ને આ પડી ગયો. આ આ નહીં થાય હવે. આ જુઓ, આ જોઈ લ્યો મિત્રો, આવી છે હકીકતમાં ખેડૂતની હાલત. આ જુઓ, તો આપણે પહોંચ્યા છીએ અત્યારે બીજી વાડીએ. આ જોઈ લ્યો વાડી.
આગલા લોકમાં આપણે વાડીએ આવ્યા હતા, પણ વરસાદ હતો એના લીધે આપણે વાડી સુધી આવી નહોતો. આ જોઈ લ્યો અમારી ગાડી બાકી કેમ ટાંકેલી પડી છે. આ એક ટાંકી હો. આ વાડીએ કપાળ આડો પડી ગયો હો ભાઈ. જોવો તો પડી ગયો છે ને આમાં. આ જોઈ લ્યો મિત્રો, આપણી ગાયું આ વાડી અહીંયા આની અંદર પુરાઈ ગઈ છે. આ જોઈ લ્યો મિત્રો આપણી ગમાણ. મેં તમને આગળના લોગમાં મેં તમને બતાવ્યું હતું કે આપણે ગાય આની અંદર બાંધી દઈએ વરસાદ જેવું હોય ત્યારે. અને આ આપણી ગમાણ જોઈ લીધો, એની જગ્યા આ જોઈ લ્યો, એના જ પંખા. પછી તમે કોઈ ન કહેતા કે લોકેશન બીજું હતું એમ. આ જોઈ લ્યો છે ને, આ ટાયર એનું એ જ, આ માટલું. આ જોઈ લ્યો મિત્રો, આવી મજા છે કંઈક. જોઈ લ્યો મિત્રો કેવું લાગી આપણું ગાય પૂરવાનો વાડો. આ જોઈ લ્યો માથે ખીજડો હો. આપણે ઓલી વખતે વાડીએ આવ્યા હતા તે દિવસે આપણે ભાઈ મુકેશભાઈ હાજર નહોતા. આજે મુકેશભાઈની મુલાકાત કરવી હો. હમણાં તમને બતાવો અમારો મુકેશભાઈ શું કહેશે. હવે એક સોળ કેટલા રૂપિયાનો ઊભો થાય ને મુકેશભાઈની વાત કરવી આપણે. જોઈ લ્યો આ વાડીમાં મોટા મોટા ઝાડ હતા તો બધે પડી ગયા અત્યારે અડધા અડધ. આ જો ઊભા અમારા મુકેશ શેઠ. કા રણજીતભાઈ શું કરો છો? હલો બીબીન રણજીતભાઈ બેઠા, શું કરો?
રામ રામ.
રામ રામ, કેમ છે?
બસ શાંતિ છે.
શાંતિ? શું કે કપા
હમ કપા જો ને આડા પાડ્યા.
આડા પડ્યા એમ?
હમ
હવે મારું દીકરું કેમ થાય?
હવે થોડા દીકરે નવી સારવાર શરૂ કરવી.
સારવાર શરૂ કર્યો, ઊભા થાય
હમ ઊભા ન થાય પણ સારો તો થઈ જાય.
એવું એમ? કેટલા રૂપિયાની ખોટ એક એક છોડો થાય આપણને એવું લાગે?
તો થાય જ છે ને.
હે, ખેડૂતની હાલત બાકી જોરદાર છે કે નહીં?
જોરદાર.
હે, હા હાજુ બોલજો હો.
હમ હા હા.
તો ભલે. હાલો ઊભા અમારા મુકેશ શેઠ. કા રણજીતભાઈ શું કરો છો? હાલો બીબી રણજીતભાઈ બેઠા, શું કરો?
ઓ મજા મજા.
રામ રામ.
રામ રામ, કેમ છે?
બસ શાંતિ છે.
શાંતિ? શું કે કપા
હમ કપા જો ને આડા પાડ્યા.
આડા પડ્યા એમ?
હમ
તો અમારું દીકરું કેમ થાય?
હવે થોડા દીકરે નવી સારવાર શરૂ કરવી.
સારવાર શરૂ કર્યો, ઊભા થાય
હમ ઊભા ન થાય પણ સારો તો થઈ જાય.
એવું એમ? કેટલા રૂપિયાની ખોટ એક એક છોડો થાય આપણને એવું લાગે?
હોય તો થાય જ છે ને.
હે, ખેડૂતની હાલત બાકી જોરદાર છે કે નહીં?
જોરદાર.
હે, હા હાજુ બોલજો હો.
હમ હા હા.
તો ભલે. બધો ફાલ ખરી ગયો છે. અને આ જોઈ લ્યો અમારા કપાસની હાલત. આ જોઈ લ્યો મિત્રો, આ બધો બધો ફાલ આ જો નીચે અત્યારે આટા મારે. આ જો આવી હાલત છે અમારી. આ જોઈ લ્યો તો મિત્રો, ફાહી જ નાખ્યો આમ જો, આડો પીડો બધું હવે આમાં. આમાં જો, આ જોઈ લ્યો તો મિત્રો, આડો પડ્યો છે, તમને આમાં ખ્યાલ તો નહીં આવે. આ જોઈ લ્યો, ઊભે ઊભો ફાહી નાખ્યો. આ જો પાથરા પાડી દીધા છે આમાં મિત્ર. આમાં નાનો માણસ હું આમાં મિત્ર અમારી જેવો માણસ કરી શકે? તમે જોવો, આ જોઈ લો ઠેઠ સુધી. ભાઈ હવે આપણે આનામાં શું લાઈન લેવાની? માથે ઓઢીને રોવીને તોય મિત્ર ભેગું નથી થાય એવું. હવે આમાં તમે લોકો ખાલી જોવો કે કેવી રીતના અમારી હાલત છે. આ તો અમારી હાલત આવી છે, બીજા ખેડૂતની હાલત કેવી છે મિત્રો. ખાલી આટલું તો ખાલી તમે જોવો ખાલી કે અમારી વાડીની અંદર આમ જો હાલત અત્યારે કેવી કરી દીધી. અમારા ભાઈ તો લગભગ રો હતી મળશે એવું હોત મને લાગે છે અત્યારે. ભાઈ રોતો નહીં હો. તો રણજીતભાઈ, કઈ વાડીએ મજા આવે?
હા,
આ વાડીએ કે ઘેરવાળી વાડીએ?
ગૈર વાળી વાડી એવો ભાઈ બહુ મજા આવે.
ઘરવાળી વાડીએ તો બહુ મજા જ આવે ને, સાચી વાત છે ભાઈ.
હા,
આ વાડીએ કેમ ના મજા આવે?
ત્યાં તો ગઈ રહી ને ભાઈ, હાલતા આપણે હાવો જોવા વ્યા જઈએ.
એ ના બાજુમાં હું છે સફારી પાર્ક રહ્યું ને, એટલે હાવર જોવા ઘડીએ ઘડીએ ભાઈ ભાગી જાય એમ.
સફારી પાર્ક આવ બાજુમાં, અને હાલતા સફારી પાર્કમાં વ્યા જઈએ અંદર, અને મસ્ત બનાવ્યું છે સફારી પાર્ક પણ.
ના વળી વળી પાછા કોઈક મહેમાન આવે, એ તમે અહીંયા ઉભા રહ્યો હું આવ્યો કરીને આ સીધું દોડવાનું થાય.
હા
એટલે મિત્રો ગીર જેવી તો મજા ક્યાંય ના આવે. ગીરી ગીર શું કહેવાનું, મિની કાશ્મીર હો.
હા, ગીરી ગીર.
આપણે પહોંચી ગયા છીએ આપણા ઘરે, કારણ કે વાડીએ લાઇટ હતી નહીં, થાંભલો પડી ગયો છે, એના લીધે આપણે આજનો પ્રોગ્રામ જે છે એ આપણા ઘરે જ મિત્રો પ્રોગ્રામ કરવાનો છે. કેવું લાગ્યું અમારું ઘર રણજીતભાઈ? કેવું લાગ્યું અમારું નાનું અમરું રાજમહેલ?
અરે પણ ગઢ હો ભાઈ,
હા એમ ગઢ એને ગઢ જ કહેવાય ને ભાઈ.
એમાં કઈ ઘટે નહીં.
હા એમ. રણજીતભાઈ પીબી બે બેસી ગયા છે. ભાઈ હું તમારી બેન ગણતરી છે,
હવે પ્રોગ્રામ છે એ સરપ્રાઈઝ હો ભાઈ, છેલ્લે ખબર પડે.
શેનો છે પ્રોગ્રામ? કોણ બનાવવાનું છે? કોણ
અમારે આવ્યા જ ભાઈ,
કોણ ભાઈ?
એ હમણાં આવે છે જો.
અમારા મુનાભાઈ આવ્યા છે, ભાણિયાભાઈ. મુનાભાઈ બનાવવાનું શું એ તો કયો.
એ સરપ્રાઈઝ છે.
હા જોઈ લ્યો, ટમેટા ને બધું કાઢીને બેઠા.
ગમે નાખવાનું એ બધું નાખવાનું છે, એવું રાખવાનું ન હોય.
હવે હા કંઈક શાક કંઈક આખું અલગ બનાવવાની ગણતરી છે આ બધાની.
હમ.
બકાલું
આ સિંગ ભજીયા અલગ છે અને આ સિંગ ભજીયા આખા અલગ છે.
હા, માપમાં
આ જોઈ લ્યો.
તમારે ભાઈ
ભાઈ ભાઈ મારા
આ મુનાભાઈ ડુંગળી સુધારે છે અને મુનાભાઈ હું બનાવવાને કઈ કહેતા નથી.
સરપ્રાઈઝ છે.
કાંઈ વાંધો નહીં, જોઈ લેવી હતી આજે. રણજીતભાઈ, તમને કઈ ખબર છે કે નહીં પ્લાન વિશે?
કાંઈ ખબર નથી, બની જાય તે ખબર પડશે.
કેવું બન્યું અને હું બન્યું એમ?
એ તો રેડી જ બને, પણ હું બન્યું ઈ.
ટમેટાની ગ્રેવી થાય છે હવે. રણજીતભાઈ પીબી બે મંડાણા છે હવે હો. અને મુનાભાઈ વાંહે તો કોથમીર ધોવા ગયા હવે. મુનાભાઈને ધોવી જરૂરી છે.
હા, હોય તો સારું.
અને આ તો અમારા મુકેશ શેઠ, આ તો અમે બધા મહેમાન ને બધા બેટા બાપુજી ને બધા.
અત્યારે સુરેન્દ્રભાઈ કે
આની અંદર આંબીલો હોતી નાખવાનો હો ભાઈ.
હા, જોરુભાઈ
આ કંઈક આખું અલગ જ છે હો. આ જો લસણ ને આંબીલો.
ફોલવા માંડો.
તો મિત્રો, વાડીએ લાઈટ હતી ગઈ અને અમે આવ્યા છીએ ઘરે. અને જો અમારે મુનાભાઈ આપી દીધું લસણ. આ કાંઈ એક કામ નથી થતું આનું, નથી ફોલતા આવડતું, નથી ફોલતું. અમારે દુકાન આવડે છે. જો હું આમનું એક જ એક ને એક જ માં બેઠો, આ તો પડી જાય હાથમાં, પાછું પડી ગયું.
હતું થોડું ત્યાં કર્યું
છે, નકર એમનો પતી જાય.
અને ફોલવું કેમ?
વધારે ન બોલ્યા તો.
ઈ ના, એ વનરાજભાઈ.
બસ.
એવું છે. હા ભાઈ, ટમેટું દે. કેમ થાવ? રેડી હવે.
મઢી નાની ને બાવા ઝાઝા એના જેવો તાલ થયો હો ભણિયા ભાઈ.
હા, મઢી નાની ને બાવા દાદા.
હે
બસ ને ઉપર ના જાઓ. તડકો કરવો
મહેમાન કંઈક શાક આખું અલગ બનાવે છે તો રસોડું આખું ફૂલે ફૂલ થઈ ગયું છે. તો અમારા સંજય કુમાર ના જો મઢી નાની છે અને બાવા અંદર ઝાઝા બધા થઈ ગયા હો.
થાય પછી થોડું દેખાય
આ જોઈ લો.
તમારે.
સંજય, તું શું એવું કર્યો?
હમ
હું નાખ્યું?
ગરમ મસાલો, પછી થોડુંક જીરું.
હવે બોલો, ધીમા તાપે ચડવા દઈશું.
ધીમા તાપે ચડવા દઈશું.
બોલજે પાછો.
મરચા ગ્રેવી, તીખા મરચા લાલ જે કે ને એની ગ્રેવી.
મરચાની ગ્રેવી. સંજો સંજો લેવાનું લઈ લીધું મને.
અમારે ચંદ્રરાજભાઈ ખાચર જે ઢોર ડોક્ટર છે એનો ભાવ છે.
બોલો.
ફ્લેશ લાઇટ રાખો તો દેખાય
હવે તમે ચાકા કરી દો.
કયો છે
કોને ખબર થાય જીવવાનો હું ચંદ્ર ધોઈ નાખી બે ખાવ ડુંગળીને ટમેટા.
તમે ગ્રેવી બનાવતા હશો ને?
હમ.
મિક્સર લઈ લેવું, આટલી બધી વાર લાગી. જીરું દેખાય, લીંબુ લાવો તો જીરું દેખાય, લીંબુ લાવો તો. આ સિંગ ભજીયા આ બધાય નાખી દેવી છે. હજી નાખવા સોલા?
હા, નાખો નાખો, ઘટશે નહીં.
બધાય નાખી દો.
આ બીજું ફેવર.
બીજી ફ્લેવર
બસ નહીં તો શાકમાં નકરા સિંગ ભજીયા જ કરશે,
બધા નહીં, થોડાક લે એમ ખાય.
ખાઈ લેવાનું.
કઈ કંપની?
મારું એ ગણતરી છે, થોડુંક અમે ખુશ પકડી લે, બરાબર.
સંજા કયા મોળા હતા?
આમ ત્રણ આવી જાય, ત્રણ
ઈ જ મોળા
હવે ઓલી કોથમીર પડી છે ને, પાણી
નહીં થઈ
નહીં રહો, કેમ કરવું છે પૂછી લ્યો તો.
હા, નાખો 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 નાખો.
ત્રણ બાર આપણે અહીંયા પાંચ પંદર.
નહીં રહાને કેવા શોખ છે એમ.
નાખજો નાખજો. હજી આ એક ગ્લાસ નાખજો.
નાખ દો રહો જો હે ભૂપત બાપુને ફાવશે ને.
હા, સોળ છે એ બધી.
હા, પણ આવા અહીંયા ભૂકે છે આવ.
છે અને જેટલો વરસાદ આવે એટલે જમીન સુંદર લાલ આવે અને અમે મારી સારો વરસાદ રખડતા એટલે આપણે પગ
સિંગ ભજીયા ક્યાંથી લેવા? હા, મોળા હે.
શાક થઈ ગયું છે કમ્પ્લીટ આપણે હવે.
ફાઇનલ મિત્રો, હવે આપણું સિંગ ભજીયાનું શાક તૈયાર થઈ ગયું છે હો.
માંડવી સરખું પડી જવાનું સવરાય ગઈ.
ચોખ્ખી છે માંડવી.
કોથમીર નાખવી છે આપણે.
ધાણા નાખી દીધા મિત્રો, લીલા ધાણા, કારણ કે આપણું શાક ફાઇનલ તૈયાર થઈ ગયું છે. હવે
કોથમીરી શાકનું ઘરેણું છે.
ઘરેણું છે, સાચી વાત છે.
પાડોશી ને પીડા લઈને બેઠા બાબા ઘણી કાઢે.
દીપા, શાક ઢોળાઈ ગયું તો શું હાલત થઈ તારી?
તમારે બધા કોક મારે નહીં,
હે
સામે લઈ જા,
કોક મારે નહીં.
કોણે લઈ જા.
ઊભો થતો સારું બની.
થોડું નાખ વધારે.
વાંધો નહીં, ભલે સારું થયું.
અલબત્ત.
મજા મજા.
કેમ છે શાક બાક? પ્રોગ્રામ કેવો લાગ્યો?
જોરદાર. બટકું રાખવાનું એટલે દૂધનો વાટકો રાખવાનો બાજુમાં.
તીખું છે કે ઓછું?
હમ હમ હજી એમાં કિલો દોઢ કિલો મરસું આવે એમ છે.
એમ
તો આજ ગરમી છે એટલે પરસેવો વળે, બીજું કાંઈ નથી. હા હા હા, તો ગરમી છે ને એટલે પરસેવો વળે, બીજું કાંઈ નથી.
ગરમી ક્યાં છે? આ વરસાદનું વાતાવરણ છે.
પંખો બંધ છે.